ભાવનગરના દેસાઈ નગર વિસ્તારમાં પાણીની લાઇન તૂટતા હજારો લીટર પાણીનો વેડફાટ. ભાવનગર શહેરમાં એક બાજુ પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે, જ્યારે બીજી બાજુ પાણીનો બેફામ બગાડ થઈ રહ્યો છે. ભાવનગર શહેરના દેસાઈ નગર વિસ્તારમાં આજે રોડની સાઈડમાં કોઈ કારણોસર પાણીનો પાઇપલાઇન તૂટી જતા કલાકો સુધીનો વેડફાટ થતા હજારો લીટર પાણી રોડ પર વહી ગયું હતું.